જીગ્નેશ મેવાણીના પોલીસ પટ્ટા ઉતારવાની વાતને લઈને ડોક્ટર ભરત કાનાબારનું ટ્વીટ. અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ દ્વારા કર્યા જીગ્નેશ મેવાણી પર પ્રહારો. પોલીસના પટ્ટા ઉતારવાની વાતો કરતા અનેક નેતાઓ અગાઉ ખોવાઈ ગયા છે, પોલીસ ત્યાંની ત્યાં છે. જિગ્નેશભાઈ મેવાણી ભૂલી ગયા છે કે તે કોઈ રાજા કે સમ્રાટ નથી. ગુજરાતમાં 182 પૈકીના એક ચૂંટાયેલા ધારાસભ્ય છે. જનતાએ તેમને કે તેમના પક્ષને રાજ્યનું શાસન ચલાવવા યોગ્ય પણ ગણ્યા નથી. આજે સંવિધાન દિવસ છે અને વારંવાર તેઓ બંધારણની દુહાઈ દેતા ફરે છે, એટલે તેમને કહેવું પડે કે ભારતના સંવિધાનમાં ક્યાં એવું લખ્યું છે કે અમુક ભણતર ધરાવનાર જ ધારાસભ્ય કે મંત્રી બની શકે? ગુજરાતમાં સૌથી નાની ઉંમરે ધારાસભ્ય બનનાર, સતત ત્રણ ટર્મથી ચૂંટાતા અને તેમના કરતાં 23 ગણીથી વધુ લીડથી જીતેલા અને લોકોની સતત સ્વીકૃતિ પ્રાપ્ત કરનાર ગૃહમંત્રી વિરુદ્ધમાં જીગ્નેશ મેવાણી બડાપા કાઢવાનું બંધ એ જ ઉચિત ગણાશે. રાજ્ય સરકાર અને પોલીસના સમર્થન ડોક્ટર કાનાબારનું ટ્વીટ.